જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા વાડીએ. આપણા બટેટા વાડીના થયા ઈ જુઓ. આજે આપણે ઉપાડીને કામ કરી લીધું પૂરું બટેટાનું. એટલા બટેટા થયા ઘરના, અડધા ઘરે વૈયા ગયા. આપણા બટેટા પાંચ મોકલાવું મારા વાલા કયો તો કાલ શિવરાત્રિ છે તો સૂકી ભાજી, બટેટાનો શીરો, ચિપ્સ બનાવીને ખાજો. કયો તો મોકલાવું. પછી એમ ન કહેતા કે તમે તો બટેટાની તાણ ન કરી. એટલે આપણે તો કરી છે. કયો તો આ કટો આખો મોકલાવી દઉં. પછી એમ ન કહેતા કે બેન તમે કીધું નહીં. ના ભાઈ, આપણે તો કીધું મોકલાવી દઈ કટો આખો. તમતા મારે ખાવ, મહાશિવરાત્રિ રહીને ફરાર કરો.
પુલાવાળી છે એ.
હા.
હા.
કેવું લહણ છે?
અરે લણ જો, એની વાત જવા દો તમે.
એટલું જ લહણ થયું?
આજે તો ઉપાડીએ છીએ ભાઈ, જો. હા. કેવડું કેવડું લહણ છે અને ગાંઠું કેવડું કેવડું.
કેટલું લહણ થાય એમ છે?
લહણ તો લગભગ થાય હો, બે ત્રણ ગુણું તો થાય ને.
છે.
વાવ્યું તો એટલું તો થાય ને, વલે સારું છે બહુ.
ગાંઠું થોડીક નાની છે એવું લાગે.
ગાંઠું તો હજી આ પૂરીમાં વધે.
છે.
તમને હજી ખબર ન હોય ને.
પૂરીમાં વધે, આ પૂરીમાં.
શું કરતા હતા કામ આવી?
આજ ટ્રેક્ટર રાખ્યું, ઘણા કામ કરતા હતા. ઓલા શેણા વાઢ્યા.
હા.
આ ઓલા એક એક પાળે હતા એ શેણા વાઢ્યા.
છે.
અને એ બારા નાખ્યા છે. એટલે પછી આ લહાણ ઉપાડવા આવ્યા અને તારા કાકા ઓલું ડીઝલ ભરવા ગયા હતા.
છે.
એટલે એ ન્યા આવી ગયા હતા. એ પાછા ડીઝલ પૂરીને ટીકડે પાછા અહીંયા આવ્યું.
જો આ છે લસણ, ટાઈમ પૂરો થઈ ગયો લસણનો, એટલે આપણે ઉપાડી નાખ્યું. હવે આને નાખવાનું પૂરા બાંધીને હુરીમાં.
કેટલું થાય એવું છે?
લસણ થાય 2-3 ગુણ જેટલું હો.
તને ઉપાડતા આવડે?
અટકરે માપ તો ન આવે.
તને પણ ક્યાં ઉપાડતા આવડે છે? તોડી નાખ્યો.
હા, તૂટતું જ નથી હો બાપા.
હું બાપા બાપા, આ તૂટતું જ નથી.
આ બાપા તો નકરા ડારા જ દે છે, આનું શું કરવું હવે?
પણ આ લહાણ કેવું બનાવ્યું? થોડાય થોડું કાંસમાંથી પકડાય. લહાણ જોયું ને તું?
આપણે બાપા આપને લહણ ઉપાડતા શીખવાડે છે.
કેમ ઉપાડવું એમ?
શીખવાડે ને આપના બાપા. આપણે તો કઈ લહણ ઉપાડ્યું ન હોય. સામ બાપાનું લસણ હો.
સામ બાપાનું લસણ.
હા.
ભૂતીદાસ. હા, જો આપણું લહણ. પરાજ ભૂતીદાસ. લહણ ઉપાડીએ છીએ, જો લહણ.
લહણ બહુ સારું છે.
જો. આને ક્યાં ઉપાડતા આવડે છે?
નહીં.
એટલે કોઈ દાડિયું કેમ નથી.
એટલે તો આ ધંધો ચાલુ કર્યો, દાળિયું ન કે એટલે યુટ્યુબ નો.
પણ એમ આમાં ભીંડા છે, જાળવું જોઈએ, જોવું જોઈએ, બધું જોવું તો જોઈએ ને.
એટલે તો કહું છું.
એટલે આ હાથમાં પકડ તો ખરી, પણ હમું રાખીને.
એમ નહીં. હાલો, હામું રાખ્યું લણ ભાઈ. હાલ, જેને લસણ ખાવું હોય આવી જાવ. બાપા એમ કે હામું રાખ લસણ. હાલો હામું, હાલો અહીંયા આવે લઈને આવતા રહ્યો. હાલો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
હા.
નહીં નથી એવું. એવા ગાજર, સામ બાપાની વાડીના ગાજર તાજા લઈ લ્યો બેનું.
હા,
જો આથણાની સીઝન આવી ગઈ, ગાજર એવા લઈ લ્યો, દેશી ગાજર.
25 રૂપિયાના કિલો.
25ના કિલો, હોના 5 કિલો લઈ લ્યો બેનું ગાજર. એ હાલો, એ જયામાં ગાજરનું કેતા તા લેવા છે. શું ભાવ રાખ્યો એમ?
હા, 25ના કિલો.
25ના કિલો, હોના 5 કિલો લઈ લ્યો. ની હવે હું આમ તેમ કર્યા રાખો, લેવા હોય તો.
હા,
આથણું કરવું હોય તો લોભ ન કરે, છોકરાને બધાય ખાહે હવે બિચારા. નાખજો હમાય ગાજર ને પછી સંભારો ખાવાય ને ગાજર ને શીરું કરીને.
સંભાળાના. હા, પણ તું મફત દઈ દેતો નહીં હો, નકર હું નહીં તમે વેચવા મોકલું.
કા બાપા? નહીં નહીં, હું
હા, મારા પૈસા આપી દેજે.
હા પૈસા તો રોકડા આગળ જ દઈ દે, તમારે જ લેતો જવાના પૈસા જેમ થાય એમ. જોઈ છે કેટલા? 2 કિલો બાપા.
હા
હવે બેન પાણી પાવની તરસ લાગી તો.
હા,
ઓલા જયામાં તો ગાજર એ ન લીધા ને હાવ સાયફા ગાજર ને એમ સખાઈ. બેહો બાપા, ભારો ઉતારો તમારો અહીંયા. પોરો ખાઈ લઈએ ને પાણી ભરવા ગયા ઓલા બેન. એ બેન ક્યાંય ઘરમાં ઘરી ગયા. હાલો ગાજર લેવા, હાલો મારી બેનું ગાજર લઈ લ્યો, સસ્તા છે ગાજર. હું થયું?
હાલો,
અરે ભગવાન, આ બાયું ઘરમાં ઘરી ગયું ગાજર જોઈને. મફત જોઈ છે બાપા? એ બાપા મફત જોઈ, મફત દે કોઈ?
ગાયો નાખી દે ની,
ગાયું નાખી જ ન દાન પૂન કરીએ. આ કરાય મફત ક્યાંય હોય? હવે તમે તો કયો, હવે હું થાકી ગઈ.
ગાયો નાખી દે ની, શરમ કરે.
હાથ કરો હવે બાયુને તમે. બાપા ગાય બાયુને હાથ કરો હવે. ગાજર આવ્યા ગાજર, તાજા તાજા ગાજર.
એને ન લે.
હા, મારે તમારે શું ભાવે વેચવા બાપા?
મારે 25 કિલો.
મારે તો હવે 15ના કિલો દઈ દેવા છે, મારે કઈ કરવી નથી. તમે 25 20 લીધા રાખો.
હા, પણ એ એટલે તારા તારા પેલા ખપી જાય.
હવે બપોર થઈ ગયા પછી કેવા ટાણે હોય. પડ્યું બાપા, મને ભૂખ લાગી છે. હવે ગાંઠિયા ખવડાવો ની
ગાંઠિયા.
કે તમારે ગાજર નથી ખાઈ પા એટલે ગાંઠિયા નહીં ખવડાવો?
ભાઈ નહીં હોય એ બધી નહીં, ગાંઠિયા ન આવે.
લે જોવો છે હવે આનું શું કરવું? ઈ કે ગાજર નથી વેચાણા, ગાંઠિયા નહીં ખવડાવે. હવે આ હું લે કાવડિયા વિના શું કરું?
પણ કાવડિયા વિના શું કરવું લે?
તેટલા હોય ને
કઈ કાવડિયા વિનાનું ગાંઠિયા આવે?
ગાંઠિયા નો બાકી રાખ દેવું, કાલ દઈ દેવું.
હા,
બાકીમાં લઈ લઈ ગાંઠિયા 500 ગ્રામ કે કિલો લેવા ગાંઠિયા? કેટલા કિલો હોય?
પછી
કેટલા કિલો હોય?
કોના?
કોના કિલો ગાંઠિયા વણેલા ખાવા હો મારે મેથી વાળા.
કોના કિલો થોડો હોય, 400 કિલો હોય.
તો બાપા ગાજર 400 નથી થાય એમ. આને રાખવાનું છે ઓલી પણે. આ છે ડાઇનિંગ ટેબલ, આને રખડાવવાનું છે.
એ રખડાવવાનું છે, પણ અહીંયા પડ્યું છે, પણ લઈ લેવું જોઈએ ને.
આ નહીં, આ ખાઈ નહીં મૂકી દેવાનું.
હા
આ ડાઇનિંગ ટેબલ હસોડું આમ જોવો તો ભાંગી નાખ્યું.
હા,
આમ જોવો તો આ બેહીના જમવાનું છે, આમ રાખવાનું છે. કેટલા હજાર રૂપિયાનું થયું છે? કેટલા હજારનું થયું ખબર છે?
1500 નું
હું 1500 નું, 15,000 રૂપિયાનું થયું છે. અને ફૂડે થયું ક્યાં?
થોડીક આમ મોજ પડી ગઈ.
મોજ પડ્યું લ્યો. અને લાવો હું ધોઈને અને હરખું.
પણ એ એમ એમ કરે ને ધીરે ધીરે એમ નહીં ભાગી જાય.
તમે ભાંગી તો નાખ્યું છે, હું શું કરું એમાં?
આ બગીચો કેટલામાં દેવાનો છે?
પછી 1 લાખમાં.
1 લાખમાં?
હા,
કેટલા આંબા છે?
ગામમાં છે 50.
50 છે.
હા
1 લાખમાં દેવાનો છે.
હા, 1 લાખમાં ફૂટ્યો છે હારો.
બાપા, એ બાપા, 50,000માં દેવો છે બગીચો?
હા,
નહીં, એ કાંઈ નથી દેવું. તું તો વેચી નાખ્યા, તને ક્યાં કાંઈ ખબર પડે છે?
50,000માં દઈ ગયો નહીં?
નહીં નહીં, મારે હે
અને પૈસા કઈ રીતના દેવાના? પૈસા કઈ રીતના દેવાના પેલા?
પેલા અહીંયા આવે વેડો પડે એટલે બધા પૈસા ટીકે છે.
ઠીક, બધાય ઉઠી
હા, હુથીમાં તો આપણને રોકી રાખે. ઈ લાખનો બગીચો
ને આ કેરી ઝીણી ઝીણી તો જો બેહી ગઈ હો, થઈ ગઈ, થઈ ગયો, થઈ ગયો.
એ મજ્યો થઈ ગયો.
ક્યાં છે?
હા, મજ્યો થઈ ગયો.
અરે
એ મજ્યો છે આ બધા જો.
હા,
હા હા,
આ બધા આંબામાં થઈ ગઈ જો.
આ વહેલા છે.
આમ જો,
આ બહુ બહુ હોય એ પણ નહીં, બહુ મજ્યો હોય.
આ રે જો, અહીં ખાખડી થઈ ગઈ જાય ભરી.
હા ઉભા રહ્યો, ડાયરી હેઠી કરવી.
હા, ના ઝૂમ કરું ને.
આ અમે અલ્પે દીધી હતી ચટણી છાંટી હતી ખાખડી બપોરે.
હા બાસા, માથે લાવો, તમને હું ચડાઈ દઉં.
હે?
માથે ચડાઈ દઉં આ સાયણો કે હું લઈ લઉં?
હમ. રેડી? તું લઈ લે.
લાવો.
હાલે. આ સાવણો ક્યાં લઈ જવો?
સાવણો આમ લઈ જાવ. હાલો, આ સાવણો આપણે લઈ લીધો માથા ઉપર. આ ગાજર પૂરા બાપા બિસાડા થાકી ગયા, ગાજર કાંઈ વેસાણા નહીં.
હમ.
એટલે બાપાને માથે મૂકજો, હું લઈ લઉં. લાવો, ચડાઈ ગયો મને બે.
હાલે.
માથે મૂકજો ઓલો હોતે, તમારે નથી લેવો?
એ હું લઈ લે એક.
ના ના, એટલે તો આ સારી લીધી છે.
ના.
તમે થાકી જાવ, લ્યો લ્યો.
હા, ના ના નહીં, હું લઈ લઈ બધું તારી ઉપર ન હોય.
બાપાને એમ કે ગાજર આ વેચી નાખશે હુંઘા મુંઘા, એટલે બાપા કે અમારો વિડીયો તમને ગમ્યો હોય અને તમે નવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
અમારો ફૂલ કોમેડી વિડીયો.